કારણ કે મીડિયામાં એવું પણ ટ્વિસ્ટ કરવામાં આવશે કે ફલાણાની સામે ક્ષત્રિય સમાજ ના, આ આંદોલન ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલાની સામે છે અને ટિકિટ રદ નહીં થાય તો ગુજરાતની 26 26 બેઠકો ઉપર આની 100% અસર અમે કરવાના છીએ. ઘેર ઘેર સુધી પહોંચીશું અને નહીં ગુજરાત, સમગ્ર ભારતની અંદર, કારણ કે 22 કરોડ ક્ષત્રિયો છે, સમગ્ર ભારતની અંદર આ વાત જશે. અમે રાજકોટથી શરૂઆત કરવાના છીએ. અમારા 400 ભાઈ બહેન અપક્ષમાં ઉમેદવારી નોંધાવશે. રાજકોટથી અમે શરૂઆત કરીશું, 400 ભાઈ બહેન. અને આ વસ્તુની સ્ટ્રેટેજી હવે આગળ શું કરવું, તો એના માટે અમે અત્યારે અમારા આગેવાનોની બેઠક બોલાવી છે. એમાં અમે રણનીતિ નક્કી કરીશું કે આગળ શું કરવું, ક્યાં સુધી જવું, પોસ્ટર બેનર યુદ્ધ કઈ રીતે કરવું, રાજકોટમાં મહાસંમેલન કઈ રીતે કરવું, આ બધી રણનીતિ એ અમારા આગેવાનો કરશે. આપ મીડિયાના મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આપે અમારી વાત યોગ્ય કક્ષાએ, એ પછી ભાજપ સરકાર હોય, ભાજપ સંગઠન હોય, કેન્દ્રનું મોવડી મંડળ હોય, પ્રજા સુધી આપે અમારી વાત પહોંચાડી છે, એ બદલ અમે આપના પણ આભારી છીએ.